હવે મિત્રો, આપણે આજના વિડીયોમાં માહિતી એ મેળવવાની છે કે 18મો હપ્તો 5 તારીખે આવવાનો તો છે, પણ આ 18મો હપ્તો તમને મળવા પાત્ર છે કે નહીં એ તમારે ચેક કરવું હોય તો તમે કેવી રીતે કરી શકો, અને જો નથી મળવા પાત્ર તો પણ તમને કેવી રીતે ખબર પડશે કે તમને 18મો હપ્તો નથી મળવા પાત્ર. અહીંયા એક ઓપ્શન બીજું પણ લાગેલું છે, reason of ineligibility if any. આવું જો મિત્રો તમારે ઓપ્શન લાગેલું હશે તમારા સ્ટેટસની અંદર તો મિત્રો તમને 18મો હપ્તો મળવા પાત્ર નથી. ભલે તમારી વિગતો ત્રણે ત્રણ ઓકે કમ્પ્લીટ હશે, તેમ છતાં મિત્રો તમને 18મો હપ્તો મળવા પાત્ર નથી. નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, પી એમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત જે 22,000 રૂપિયાના જે હપ્તો મળે છે એ હપ્તો 18મો હપ્તો હવે આવવાનો હતો, એનું એનાઉન્સમેન્ટ એનું સરકાર તરફથી જાહેરાત કરી દેવામાં આવી છે. એની ઓફિશિયલ તારીખ આપવામાં આવી છે કે 18મો હપ્તો આ તારીખે ખેડૂતોના ખાતામાં જમા થશે અને એના વિશે મેં 24 તારીખે વિડીયો પણ બનાવેલો છે અને એ વિડીયોની અંદર આપને જણાવેલું પણ છે કે પી એમ કિસાન સન્માન નિધિ યોજનાનો જે 2000નો 18મો હપ્તો છે એ આ તારીખે આવવાનો છે એવું મેં વિડીયોની અંદર જણાવેલું છે, એટલે આપને ખ્યાલ જ હશે. અને કદાચ જો આપ મારો વિડીયો જોવાનું ચૂકી ગયા હો અને આપને ખ્યાલ ના હોય કે પી એમ કિસાન સન્માન નિધિ યોજનાનો જે 2000નો 18મો હપ્તો છે એ કઈ તારીખે આવવાનો છે, એની તારીખ સરકારશ્રી દ્વારા કઈ આપવામાં આવી છે, તો મિત્રો એ હું સૌપ્રથમ તો તમને જણાવી દઉં અને આગળ પછી મિત્રો હું તમને 18મો હપ્તો તમને મળવા પાત્ર છે કે નહીં એના વિશે માહિતી આપવાનો છું. તમે ઘરે બેઠા કેવી રીતે સ્ટેટસ એનું ચેક કરી શકો. પણ મિત્રો હું તમને પહેલાં એ તારીખ બતાવી દઉં જે સરકારશ્રી દ્વારા જાહેરાત કરવામાં આવી છે, ઓફિશિયલ તારીખ છે. તો અત્યારે અહીંયા હું જે પી એમ કિસાન સન્માન નિધિ યોજના છે એનું ઓફિશિયલ જે પેજ છે, પોર્ટલ છે, એને ઓપન કરીને તમારી સામે બેઠો છું. હવે મિત્રો અહીંયા આમ આપણે ઉપર સ્ક્રોલ કરતા આવી રીતના ઉપર સ્ક્રોલ કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો કે 5 ઓક્ટોબર 2024, આજે 5 ઓક્ટોબર આવે એ 5 ઓક્ટોબરના દિવસે હજારો લાખો કરોડો ખેડૂતોના ખાતામાં પી એમ કિસાન સન્માન નિધિ યોજનાનો જે 2000નો 18મો હપ્તો છે એ ખેડૂતોના ખાતામાં જમા થવાનો છે. અને અહીંયા લખેલું પણ તમે જોઈ શકો છો, Honourable Prime Minister will release the 18th installment of PM Kisan scheme on 5 October 2024. એટલે કે 5 ઓક્ટોબરે ખેડૂતોના ખાતામાં 18મો હપ્તો જમા થવાનો છે એવું સરકાર તરફથી ઓફિશિયલ જાહેરાત કરવામાં આવી છે, એનાઉન્સમેન્ટ કરવામાં આવ્યું છે.
હવે મિત્રો, આપણે આજના વિડીયોમાં માહિતી એ મેળવવાની છે કે 18મો હપ્તો 5 તારીખે આવવાનો તો છે, પણ આ 18મો હપ્તો તમને મળવા પાત્ર છે કે નહીં એ તમારે ચેક કરવું હોય તો તમે કેવી રીતે કરી શકો, અને જો નથી મળવા પાત્ર તો પણ તમને કેવી રીતે ખબર પડશે કે તમને 18મો હપ્તો નથી મળવા પાત્ર. તો મિત્રો, એના માટે તમારે છે ને તમારો પી એમ કિસાન સ્ટેટસ જે છે એને તમારે ઓપન કરવું પડશે, એટલે કે એને ખોલવું પડશે, એને જોવું પડશે અને જોશો તો જ તમને ત્યાં ખબર પડશે કે તમને 18મો હપ્તો મળવા પાત્ર છે કે નહીં, અને નથી મળવા પાત્ર તો એનું કારણ શું છે. તો મિત્રો, આપણે વિડીયોમાં આના વિશે જ માહિતી મેળવવાના છીએ. તો મિત્રો, વીડિયો સાથે બન્યા રહેજો અને જો વીડિયો આપને પસંદ આવે તો જે મેં 24 તારીખે વીડિયો અપલોડ કર્યો એની અંદર જે આપે મને પ્રેમ આપ્યો છે, જે સાથ સહકાર આપ્યો છે લાઇક કરીને, એવી જ રીતે મિત્રો આ વિડીયોમાં પણ તમે મને સાથ સહકાર અને સપોર્ટ આપજો લાઇક કરીને. અને જો વીડિયો આપને પસંદ આવે તો લાઇક તો કરવાનું જ છે, પણ જો ચેનલમાં સૌ પ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ તમે સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પી એમ કિસાન રિલેટેડ વીડિયો જો મારી ચેનલમાં અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને મિત્રો સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વીડિયો નિહાળી શકો. તો મિત્રો, હવે આપણે એ જાણીએ કે 18મો હપ્તો તમને મળવા પાત્ર છે કે નહીં એ કેવી રીતે જાણવું. તો સૌપ્રથમ તો મિત્રો તમારો જે મોબાઈલ છે એ મોબાઈલનું ક્રોમ બ્રાઉઝરને તમારે ઓપન કરવાનું છે અને ક્રોમ બ્રાઉઝરને ઓપન કર્યા પછી આવી રીતના તમને જોવા મળશે. તો અહીંયા સર્ચ બારની અંદર તમારે લખવાનું છે પી એમ કિસાન. તો અહીંયા તમે જોઈ શકો છો પી એમ કિસાન જે લખેલું છે એના પર હું ઓકે આપું છું. તમારે પી એમ કિસાન લખવાનું છે. પી એમ કિસાન સર્ચ કર્યા પછી, લખ્યા પછી અહીંયા તમને એની પહેલી જ વેબસાઇટ આવી રીતના જોવા મળશે. અહીંયા લખેલું છે પી એમ કિસાન સન્માન નિધિ, પછી pmkisan.gov.in જે આ વેબસાઇટ છે, આ વેબસાઇટ પર તમારે ઓકે આપવાનું છે. હવે મિત્રો, એના પર તમે ઓકે આપશો એટલે આ વેબસાઇટનું જે ડેશબોર્ડ છે એ આવી રીતના તમને જોવા મળશે. હવે આમ તમારે ઉપર સ્ક્રોલ કરતું જવાનું છે તો અહીંયા ઘણા બધા તમને ઓપ્શનો જોવા મળશે, new farmer registration, e KYC, પછી છેલ્લું જે ઓપ્શન છે નો your status, એટલે કે તમારું સ્ટેટસ ચેક કરો. તો અહીંયા નો your status જે લખેલ છે એના પર મિત્રો તમારે ઓકે આપવાનું છે. હવે મિત્રો, એના પર તમે ઓકે આપશો એટલે જે નેક્સ્ટ પેજ છે, જે આગળનું પેજ છે એ આવી રીતના તમને જોવા મળશે. હવે અહીંયા તમારે ઉપર થોડું સ્ક્રોલ કરવાનું છે આવી રીતના.
હવે અહીંયા સૌપ્રથમ લખેલું છે કે નો your registration number. હવે અહીંયાથી તમારે રજિસ્ટ્રેશન નંબર નાખીને તમારું સ્ટેટસ ચેક કરવાનું છે. પણ જો તમારી પાસે ખેડૂત રજિસ્ટ્રેશન નંબર ના હોય તો જે આ ઓપ્શન તમને જોવા મળે છે નો your registration number, એના પર તમે ઓકે આપી અને તમારો મોબાઈલ નંબર જે પીએમ કિસાનમાં આપેલો હોય એ મોબાઈલ નંબર નાખીને તમે કેપ્ચા અંદર એન્ટર કરીને જો ઓકે આપશો તો ઓટીપી જશે એ મોબાઈલ પર, અને ઓટીપીને ત્યાં ફરી પાછો એન્ટર કરીને તમે ઓકે આપશો એટલે તમારો જે ખેડૂત રજિસ્ટ્રેશન નંબર છે એ તમને મળી જશે. પછી મિત્રો, ખેડૂત રજિસ્ટ્રેશન નંબર મળ્યા પછી એ જે ખેડૂત રજિસ્ટ્રેશન નંબર તમે મેળવ્યો છે એને અહીંયા જે આ બોક્સ છે એન્ટર રજિસ્ટ્રેશન નંબર, એની અંદર એન્ટર કરવાનો છે. પછી મિત્રો, આ જે કેપ્ચા છે એ કેપ્ચાને અહીંયા જે કેપ્ચા બોક્સ દેખાય છે એની અંદર તમારે એને એન્ટર કરવાના છે. અને જો કેપ્ચા તમને સારી રીતે જોવા ન મળે, કદાચ તમને સમજાય નહીં, તો અહીંયા આ જે બે ઓપ્શનો આપેલા છે રિફ્રેશના, એના પર ઓકે આપીને તમે કેપ્ચાને રિફ્રેશ પણ કરી શકશો, એટલે કે બીજી વખત મેળવી પણ શકશો. પછી કેપ્ચા અંદર એન્ટર કર્યા પછી અહીંયા ઓપ્શન જોવા મળે છે ગેટ ઓટીપી, તો એના પર તમારે ઓકે આપવાનું છે એટલે તમને ઓટીપી મળશે. અને એવો ઓટીપીને ફરી પાછો ત્યાં એન્ટર કરી અને કેપ્ચા નાખીને તમે ગેટ સબમિટ કરશો એટલે તમારું જે પી એમ કિસાન યોજનાનું જે સ્ટેટસ છે એ તમને જોવા મળશે. તો આપણે આ બધી વિગતો જે છે એને બરાબર આ જે લખેલું છે એવી રીતે અહીંયા એન્ટર કરી દઈએ અને પછી આપણે આગળ આપણું સ્ટેટસ ચેક કરીએ. તો હું સૌપ્રથમ મારો રજિસ્ટ્રેશન નંબર જે છે એ હું અહીંયા એન્ટર કરી દઉં છું. હવે મિત્રો, આપણે રજિસ્ટ્રેશન નંબર એન્ટર કરી દીધો છે અને જે આ કેપ્ચા છે એ કેપ્ચાને અહીંયા આપણે એન્ટર કરવાના છે. તો અહીંયા આપણે એ જે કેપ્ચા છે એ કેપ્ચાને પણ એન્ટર કરી દઈએ. હવે મિત્રો, આપણે કેપ્ચા પણ અંદર એન્ટર કરી દીધા છે. હવે અહીંયા જે ઓપ્શન તમને જોવા મળે છે ગેટ ઓટીપી, એ ગેટ ઓટીપી ઓપ્શન છે એના પર તમારે ઓકે આપવાનું છે. તો આપણે એના પર ઓકે આપીએ. હવે મિત્રો, એના પર ઓકે આપતા જે તમને આગળનું પેજ છે એ આવી રીતના જોવા મળશે. અહીંયા તમને જે તમારા મોબાઈલ પર ઓટીપી ગયો છે એ ઓટીપીને અહીંયા એન્ટર કરવાનું કહે છે. એટલે એન્ટર ઓટીપી જે લખેલ છે ત્યાં તમારે જે તમારા મોબાઈલ પર ઓટીપી ગયો છે એને તમારે એન્ટર કરવાનો છે. તો આપણે એ મોબાઈલ નંબર પર ઓટીપી ગયો છે એને અહીંયા આપણે એન્ટર કરી દઈએ.
તો મિત્રો, આપણે એ ઓટીપી જે છે એને અંદર એન્ટર કરી દીધો છે. હવે આપણે અહીંયા ગેટ ડાટા જે લખેલ છે એના પર તમારે ઓકે આપવાનું છે. હવે મિત્રો, જેવું તમે એના પર ઓકે આપશો એટલે આગળનું પેજ તમારી સામે આવી રીતના જોવા મળશે. આમ તમે થોડું ઉપર સ્ક્રોલ કરશો આવી રીતના, એટલે સૌપ્રથમ તો અહીંયા તમારી જે પર્સનલ ઇન્ફોર્મેશન છે, જે પ્રાથમિક માહિતી છે એ તમને અહીંયા જોવા મળશે. અહીંયા તમારો રજિસ્ટ્રેશન નંબર જોવા મળશે, પછી તમારું નામ અહીંયા જોવા મળશે, તમારું એડ્રેસ જે છે એ તમને જોવા મળશે, તમે કઈ તારીખે રજિસ્ટ્રેશન કરાવેલું છે, ફોર્મ ભરેલું છે એ તારીખ અહીંયા જોવા મળશે. પછી જે તમારા ફાધર, જે પિતા, ગાર્ડિયન જે નામ છે એ તમને જોવા મળશે. પછી અહીંયા તમારો મોબાઈલ નંબર જે આપેલો હશે એ તમને જોવા મળશે. પછી આમ થોડું આપણે ઉપર સ્ક્રોલ કરતા અહીંયા તમને ઇલિજિબિલિટી સ્ટેટસ નામનું ઓપ્શન જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો છો, લખેલું છે ઇલિજિબિલિટી સ્ટેટસ. તો જે આ ઇલિજિબિલિટી સ્ટેટસ છે એના પર તમારે ઓકે આપવાનું છે. હવે મિત્રો, અહીંયા બધી માહિતી આપેલી છે કે તમને 18મો હપ્તો મળવા પાત્ર છે કે નહીં. તો અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા ત્રણ વિગતો સૌપ્રથમ આપવામાં આવી છે અને દરેક ખેડૂતના જે સ્ટેટસ છે પીએમ કિસાનનું એની અંદર ત્રણ વિગતો આપેલી હોય છે અને આ ત્રણે ત્રણ વિગતો તમારી ઓકે બરાબર કમ્પ્લીટ હોવી જોઈએ. આ ત્રણેય વિગતોમાં જો એકાદ વિગત તમને ખૂટતી હશે તો મિત્રો તમને 18મો હપ્તો મળવા પાત્ર નથી. તો મિત્રો, આ ત્રણ વિગતો પહેલાં તો આપણે જાણીએ કે આ ત્રણ વિગતો શું છે અને એને જો ખૂટતી હોય તો કેવી રીતે એનો સુધારો કરી શકાય. તો અહીંયા સૌપ્રથમ તો લેન્ડ સીડિંગ લખેલું છે, એટલે લેન્ડ સીડિંગ યસ લખેલું છે અને ગ્રીન ટીક લાગેલું છે, એટલે આ જે વિગત છે એ બરાબર છે. હવે મિત્રો, લેન્ડ સીડિંગ એટલે શું? તો મિત્રો, લેન્ડ સીડિંગ એટલે જમીનનું વેરિફિકેશન. જો તમારું જમીનનું વેરિફિકેશન થયેલું હશે સરકારશ્રી તરફથી તો અહીંયા ગ્રીન ટીક લાગેલ હશે અને જો જમીનનું વેરિફિકેશન થયેલું નહીં હોય તો અહીંયા ચોકડી બતાવશે અને નો લખેલો બતાવશે. એટલે જો તમારું લેન્ડ સીડિંગ બાકી હોય તો મિત્રો તમે તમારા તાલુકાની અંદર જઈ અને જમીનના જે 7/12/8ના ઉતારા છે એ આપી અને તમે તમારું જમીનનું વેરિફિકેશન કરાવી શકો છો. હવે મિત્રો, બીજા નંબરની જે વિગત છે એ છે Aadhaar bank account seeding status અને આગળ ગ્રીન ટીક લાગેલ છે અને યસ છે, એટલે આ વિગત પણ બરાબર છે. હવે મિત્રો, આ Aadhaar bank account seeding status જે છે એ શું છે? તો મિત્રો, એ તમારું જે આધાર કાર્ડ છે એ આધાર કાર્ડની અંદર જો ડીબીટી સેવા ચાલુ હશે, જે તમારું આધાર કાર્ડ એનપીસીઆઈ તમારી બેંક જે છે એ એનપીસીઆઈ સર્વર સાથે લિંક હશે તમારું આધાર કાર્ડ અને બેંક, તો તમને મિત્રો અહીંયા ગ્રીન ટીકમાં જોવા મળશે અને યસ લખેલું જોવા મળશે. જો તમારું આધાર બેંક એકાઉન્ટ સીડિંગ નહીં થયેલું હોય તો અહીંયા તમને ચોકડી જોવા મળશે અને નો લખેલું બતાવશે. તો જે મિત્રો તમારું આ જે આધાર કાર્ડ છે એ આધાર કાર્ડની અંદર જો ડીબીટી સેવા ચાલુ ન હોય, ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર સેવા એ જો મિત્રો ચાલુ ન હોય તો એને ચાલુ કરાવવા માટે તમારે સૌપ્રથમ જે તમારી બેંક છે એ બેંકની અંદર જવાનું છે અને બેંકની અંદર જઈ અને તમારું જે આધાર કાર્ડ છે એની એક ઝેરોક્સ અને બેંક પાસબુકની ઝેરોક્સ બંને બેંક મેનેજરને આપવાના છે અને એમને કહેવાનું છે કે મારું જે આધાર કાર્ડની અંદર ડીબીટી થયેલું નથી એને ડીબીટી કરી આપો, એ ડીબીટી સેવા ચાલુ કરી આપો. એટલે બેંક મેનેજર તમારા આધાર કાર્ડની અંદર ડીબીટી સેવા ચાલુ કરી આપશે. એટલે મિત્રો અહીંયા જો ચોકડી હશે તો પછી 15 દિવસ પછી આ પોર્ટલ પર અપડેટ થશે અને અહીંયા ગ્રીન ટીક લાગી જશે. હવે મિત્રો છેલ્લી જે માહિતી છે એ છે ઈ કેવાયસી સ્ટેટસ. એટલે કે જો તમારું કેવાયસી થયેલું હશે તો મિત્રો અહીંયા ગ્રીન ટીક લાગેલ હશે અને યસ લખેલું હશે, અને જો તમારું કેવાયસી થયેલું નહીં હોય તો અહીંયા ચોકડી બતાવશે અને નો લખેલું બતાવશે. હવે ઘણા બધા ખેડૂત મિત્રોના અમુક ખેડૂત મિત્રોના મનમાં એવું છે કે અમને તો કેવાયસી કરાવી દીધું છે, પણ મિત્રો એમને જ્યારે હું પૂછું છું કે તમે કયું કેવાયસી ક્યારે કરાવ્યું, તો કે મેં બેંકમાં જઈને કેવાયસી કરાવી દીધું. હવે જે બેંકનું કેવાયસી છે એ અલગ છે અને પીએમ કિસાનનું કેવાયસી છે એ પણ અલગ છે. એટલે મિત્રો આપ ધ્યાન આપશો કે તમારું જે કેવાયસી છે એ બેંકમાં હોય એ તો બરાબર છે, પણ અહીંયા પી એમ કિસાન સન્માન નિધિ યોજનામાં જે તમે ફોર્મ ભરાવ્યું છે એની અંદર પણ તમારું કેવાયસી હોવું જરૂરી છે. કારણ કે સરકારે આ કેવાયસી એટલા માટે નવું ઓપ્શન કાઢ્યું છે કે પહેલાં શું હતું કે જે ખેડૂત મિત્રો લાભ મેળવતા હતા અને એ ખેડૂત મિત્રો કોઈ કારણોસર એમનું મૃત્યુ અવસાન થઈ જતું તો પણ એમને 2000નો હપ્તો રેગ્યુલર મળતો હતો. પણ સરકારે હવે કેવાયસી ચાલુ કરી છે, દર વર્ષે કેવાયસી કરવાનું થતું હોય છે. એટલે જો માણસ જીવંત હશે તો જ એ ફિંગરપ્રિન્ટ આપી શકશે, ફિંગરપ્રિન્ટ આપીને કેવાયસી થઈ શકશે. એટલે જો એ જીવંત હશે તો જ ફિંગરપ્રિન્ટ આપી શકશે અને જીવંત નહીં હોય તો એ ફિંગરપ્રિન્ટ આપી શકશે નહીં. એટલે સરકારને ખબર પડી જશે કે આ માણસ જે છે એ જીવંત છે કે મૃત્યુ પામેલા છે. એટલે કેવાયસી કરાવેલી હશે તો જ મિત્રો તમને 2000નો જે હપ્તો છે એ મળવાપાત્ર છે. હવે મિત્રો આ કેવાયસી તમારે જો કરવું હોય તો તમારી જે ગ્રામ પંચાયત છે એ ગ્રામ પંચાયતની અંદર જઈ અને તમે કેવાયસી કરાવી શકો છો. કેવાયસી તમે ત્રણ પ્રકારે કરાવી શકો છો, પણ જે એમાંનો એક પ્રકાર છે એ સરકારે હવે બંધ કરી દીધો છે. જે ઓટીપીની મદદથી તમે કેવાયસી કરતા હતા એને બંધ કરી દીધી છે અને હવે બે પ્રકારે ઓટીપી થઈ શકે છે. એક તો તમે તમારો જે ફિંગરપ્રિન્ટ છે, જે હાથનો જે અંગૂઠો છે એ અંગૂઠાની ફિંગર છે એ આપીને તમે કરી શકો છો. અને બીજું એવી રીતે કરી શકો છો કે તમારો જે ચહેરો છે એ ચહેરાને તમે કેપ્ચર કરી, એટલે કે જે ગ્રામ પંચાયતની અંદર જે વીસી મિત્રો હોય એમની પાસે જે ડિવાઇસ હોય એ ડિવાઇસ થ્રુ કેમેરાની જેમ તમારો ચહેરો છે એ ચહેરો કેપ્ચર કરશે અને ચહેરો સ્કેન કર્યા પછી તમારું કેવાયસી પૂર્ણ થઈ જશે. એટલે તમે બે રીતે કેવાયસી કરી શકો છો. એક તો તમારો હાથનો અંગૂઠો આપીને અને બીજું તમારો ચહેરો સ્કેન કેપ્ચર કરાવીને. તો મિત્રો, મેં તમને જણાવ્યું કે જે તમારું પી એમ કિસાન સ્ટેટસ છે એની અંદર આ જે ત્રણે ત્રણ વિગતો છે એ ત્રણે ત્રણ વિગતો તમારી ઓકે હોવી જોઈએ અને આગળ ગ્રીન ટીક લાગેલું હોવું જોઈએ અને યસ લખેલું હોવું જોઈએ. જો યસ લખેલું હશે, ગ્રીન ટીક લાગેલું હશે તો જ મિત્રો તમને 18મો હપ્તો મળવા પાત્ર છે, અન્યથા 18મો હપ્તો નથી મળવા પાત્ર. અને મિત્રો બીજું કે ઘણા બધા ખેડૂત મિત્રોને જે એમનું સ્ટેટસ છે એની અંદર એક ઓપ્શન લાગેલું છે. હવે મિત્રો ધારો કે તમારું જે સ્ટેટસ છે એની અંદર આ ત્રણે ત્રણ વિગતો બરાબર છે, કમ્પ્લીટ છે અને આગળ ગ્રીન ટીક લાગેલ છે, યસ લખેલું છે, તેમ છતાં મિત્રો એક તમારા સ્ટેટસની અંદર જો ઓપ્શન લાગી જાય છે તો એ ઓપ્શન જો લાગેલું હશે તો મિત્રો તમને 18મો હપ્તો જે છે એ મળવા પાત્ર નથી. ત્રણે ત્રણ વિગતો ઓકે કમ્પ્લીટ બરાબર હોવા છતાં મિત્રો તમને 18મો હપ્તો મળવા પાત્ર નથી, જો તમારા સ્ટેટસની અંદર એ ઓપ્શન લાગેલું હશે તો. તો મિત્રો કયું છે એ ઓપ્શન એ મિત્રો હું તમને આગળ વિડીયોમાં માહિતી આપું. તો મિત્રો જુઓ, અહીંયા એક ખેડૂતનું સ્ટેટસ છે અને એ સ્ટેટસની અંદર અહીંયા એલિજિબિલિટી જે સ્ટેટસ છે એની નીચે અહીંયા એક ઓપ્શન બીજું પણ લાગેલું છે, reason of ineligibility IF any. આવું જો મિત્રો તમારે ઓપ્શન લાગેલું હશે તમારા સ્ટેટસની અંદર તો મિત્રો તમને 18મો હપ્તો મળવા પાત્ર નથી. ભલે તમારી વિગતો ત્રણે ત્રણ ઓકે કમ્પ્લીટ હશે, તેમ છતાં મિત્રો તમને 18મો હપ્તો મળવા પાત્ર નથી અને એનું કારણ જ માત્ર આ ઓપ્શન છે, reason of ineligibility IF any. હવે મિત્રો આ ઓપ્શન શા કારણે અહીંયા લગાડવામાં આવ્યું છે સરકારશ્રી દ્વારા એ આપણે જાણીએ અને કેમ તમને 18મો હપ્તો આ ઓપ્શન થકી નથી મળવા પાત્ર. તો મિત્રો અહીંયા ઓપ્શન આ લગાવવામાં જે આવ્યું છે એ ઇનઇલિજિબિલિટી IF એની, એટલે કે આ જે ખેડૂત મિત્ર છે આ ખેડૂત મિત્ર આ યોજનાને પાત્ર નથી, ઇનઇલિજિબલ છે, એટલે મિત્રો એમને જે આ હપ્તો છે એ મળવા પાત્ર નથી. હવે ઇનઇલિજિબલ શા માટે છે, એટલે કે આ ખેડૂત મિત્ર છે એ આ યોજનાને પાત્ર કેમ નથી?
તો મિત્રો, એના એક કારણ ન હોય પણ એના ઘણા બધા કારણો હોઈ શકે છે. અહીંયા એનું રીઝન પણ બતાવેલું હોય છે અને ઘણી વખત નથી પણ બતાવતો. અહીંયા રીઝન ઓફ ઇન એલિજિબિલિટી જે લખેલું છે એની નીચે જુઓ, લખેલું છે head of the family already receive the benefit of the scheme. એટલે કે આ યોજનાનો લાભ છે એ જે આ ખેડૂત છે એનો ફેમિલી મેમ્બર ઓલરેડી ફેમિલી મેમ્બરમાંથી એક વ્યક્તિ મેળવી રહ્યા છે, એના કારણે આ ખેડૂત જે છે એ આ યોજનાને પાત્ર નથી. અહીંયા એવું રીઝન લખવામાં આવ્યું છે, અહીંયા એવું કારણ લખવામાં આવ્યું છે કે આ જે ખેડૂત મિત્ર છે એનું કુટુંબ છે, એ કુટુંબની અંદર કોઈ એક વ્યક્તિ આ યોજનાનો લાભ મેળવી રહ્યા છે, એટલા માટે આ ખેડૂત પાત્ર નથી આ યોજનાને. હવે મિત્રો, એવું નથી કે આ ખાલી એક કારણસર જ આ ઓપ્શન અહીંયા લાગે છે. એના ઘણા બધા મેં તમને આગળ વિડીયોમાં જણાવ્યું, ઘણા બધા કારણો છે. કોઈ ખેડૂત મિત્રો જો ટેક્સ ભરતા હોય તો પણ એમને આ યોજનામાં સામેલ કરવામાં નથી આવતા, એ આ યોજનાને પાત્ર નથી. કોઈ ખેડૂત મિત્ર નોકરી કરતા હોય સરકારી, કોઈ પ્રોફેશનલ કામ કરતા હોય, કોઈ વકીલ હોય, કોઈ સરકારી મંત્રી હોય, સોરી, કોઈ સરકારી નોકરી કરતા હોય, કોઈ મંત્રી પદે હોય, આવી રીતના મિત્રો ઘણા બધા કારણો હોઈ શકે છે. જો આ જે બધા છે કારણો એની અંદર જો ખેડૂત મિત્રો આવતા હશે તો મિત્રો તમને 18મો હપ્તો મળવા પાત્ર નથી. અને 18મો હપ્તો નહીં પણ હવે પછી કોઈ હપ્તા તમને મળવા પાત્ર નથી. અને તમારા સ્ટેટસ જે છે એની અંદર રીઝન ઓફ ઇનએલિજિબિલિટી IF એની લખેલું બતાવશે. અને જો આ ઓપ્શન તમારા સ્ટેટસની અંદર લાગેલું હશે તો મિત્રો તમને 100% 18મો હપ્તો મળવા પાત્ર નથી અને હવે પછી કોઈ પણ હપ્તા તમને મળશે નહીં, કારણ કે સરકારશ્રી દ્વારા વેરિફિકેશન કરવામાં આવ્યું છે અને એ વેરિફિકેશન દરમિયાન એમને જાણવા મળ્યું છે કે આવા ખેડૂત મિત્રો છે એ ખેડૂત મિત્રો આ યોજનાને પાત્ર નથી અને એમણે આ યોજનામાંથી એમને બહાર કરી દીધા છે. તો મિત્રો, તમે પણ તમારા મોબાઈલની અંદર ઘરે બેઠા મોબાઈલની મદદથી તમે તમારો પી એમ કિસાન સ્ટેટસ ચેક કરી અને જોઈ શકો છો કે તમને 18મો હપ્તો મળવા પાત્ર છે કે નહીં, અને નથી મળવા પાત્ર તો શા માટે મળવા પાત્ર નથી. એવું મિત્રો તમે ઘરે બેઠા સ્ટેટસ ચેક કરીને મેં વિડીયોમાં તમને જણાવ્યું એમ તમે જોઈ શકો છો. તો મિત્રો, આશા રાખું છું કે આજનો વીડિયો આપને પસંદ આવ્યો હશે અને જો વીડિયો પસંદ આવ્યો હોય તો ગયા વિડીયાની અંદર જે લાઇક તમે આપી એમને એમ મિત્રો આ વિડીયોમાં પણ મને લાઇક આપજો, સપોર્ટ કરજો. અને ચેનલમાં જો સૌ પ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ જે બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પી એમ કિસાન રિલેટેડ વીડિયો જો મારી ચેનલમાં અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વીડિયો નિહાળી શકો. તો મિત્રો, ફરી મળીશું આપણે કોઈ નવા વિષય સાથે. ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.